શહેરમાં સવારથી જ મેઘરાજાની પધરામણી થતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયેલા. પશ્ચિમ વિસ્તારમાં પાણી ભરાતા વોર્ડ નંબર નવ યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે વિસ્તારની મુલાકાત લીધી. શહેરમાં સવારથી મેઘરાજાની પધરામણી થતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયેલા. પશ્ચિમ વિસ્તારમાં પાણી ભરાતા વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે વિસ્તારની મુલાકાત લીધી હતી. વડોદરા શહેરમાં વરસાદે ધમાકેદાર એન્ટ્રીથી શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા. ઠેર ઠેર વિસ્તારોમાં પાણી ભરાયા હતા. પાણી ભરાયાના કારણે લોકોને તકલીફો પડી. પશ્ચિમ વિસ્તારમાં પાણી ભરાતા વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે ટીમ જેસીબી મશીન સાથે વોર્ડ નંબર નવના વિસ્તારોમાં પાણી ભરાયેલા નિકાલ કરવામાં આવ્યું હતું. સાથે રાજેશ ટાવર, લક્ષ્મીપુરા તળાવ અને ઉંડેરા તળાવની મુલાકાત લીધી. હાલ વરસાદ પડી રહ્યો છે અને શાળાઓનું લેવલ પણ વધી રહ્યું છે. વિસ્તારમાં પાણી ભરાયેલા છે તે વિસ્તારમાં તાત્કાલિક પાણી નિકાલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી. પશ્ચિમ વિસ્તારમાં પાણી ભરાયેલું શૂટિંગ શહેરના મધુનગરથી લઈ વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેને લઈને લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. લોકોની ગાડીઓ પણ બંધ થઈ ગઈ છે અને લોકો વરસાદી માહોલમાં પોતાની ગાડીઓ ખેંચી રહ્યા છે તેવા દ્રશ્ય જોવા મળ્યા હતા.
જેવી રીતે વાત કરું પશ્ચિમ વિસ્તારમાં અને ખાસ કરીને ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર, જ્યારે વડોદરા શહેરની અંદર ઠેર ઠેર જગ્યાએ ધોધમાર વરસાદ જ્યારે વરસી રહ્યો હોય અને ખાસ કરીને વાત કરું ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર જે તમામ જગ્યાએ જે પશ્ચિમ વિસ્તારની અમારે સમતાથી લઈને સમતા ઝાંસીરાની સર્કલ, ત્યારબાદ રામેશ્વર મંદિર ને નંદાલય હવેલી, ત્યારબાદ રાજેશ ટાવર પર આવેલા તમામ સોસાયટીઓની અંદર જ્યાં ઠેર ઠેર પાણી ભરાયેલા છે અને પાણી ભરાવાની સાથે સાથે કમર તણા એટલે કમર કરતાં પણ ઊંચી ઊંચી જગ્યાએ પાણી ભરાઈ ગયા છે, તો તે તમામ જગ્યાએ તાત્કાલિક ત્યાં જઈને કોર્પોરેશનના અધિકારીઓને સાથે રાખીને જે અજયનગર પાસે આવેલી જે વરસાદી કાસ છે તે વરસાદી કાસ પાસે અને વરસાદી કાસની જોડે આવેલી કામદાર સોસાયટી, અજય સોસાયટી સાથે સારાભાઈ સોસાયટીની અંદર જ્યાં તમામ જગ્યાએ પાણી ભરાઈ ગયા છે ત્યાં પાણી ઉતારવાની જે પાણી નીકળવા માટેની જે દિવાલ તે લોકોએ બનાવેલી હતી તે દિવાલને પણ દૂર કરી દેવામાં આવી છે. એટલે જે વરસાદ સ્ટો વરસાદ ઓછો થઈ જાય ત્યારબાદ પાણી પણ ઉતરવાની શરૂઆત થઈ જશે. અને હું વાત કરું કે વડોદરા શહેર તમામ જગ્યાએ આવો ધોધમાર વરસાદ વરસી રહ્યો હોય તો હમણાં ઉંડેરા ખાતે અમે લોકો વિઝિટ કરવા માટે આવ્યા છે કે ઉંડેરા તળાવનું લેવલ શું છે, તો જે થોડુંક જ ઉંડેરા તળાવ પણ બેથી ત્રણ ફૂટ જ હવે બાકી છે પાણી ભરાવા માટે, તો બેથી ત્રણ ફૂટ પણ પાણી આવી જાય તો ઉંડેરાના પણ આવેલા તમામ જગ્યાઓએ પાણી ભરાય. કે ઉંડેરા તળાવ જોવાનું કારણ એક જ છે કે આ ઉંડેરા તળાવથી પાણી લક્ષ્મીપુરા તળાવમાં જાય છે અને લક્ષ્મીપુરા તળાવથી પાણી ગોત્રી તળાવની અંદર જતું હોય. આ એક જ જળાશય જે કહેવાય કે પશ્ચિમ વિસ્તારની અંદર આવેલો છે. જો આ જળાશયો ખાલી હોય તો વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ પાણી ન ભરાય. પણ હાલમાં સેવા આપણે ગોત્રી તળાવ તેમજ લક્ષ્મીપુરા તળાવની અંદર પાણી ભરાઈ ગયા છે. ઉંડેરા તળાવનું લેવલ હજુ ઓછું છે, તો ટૂંક જ સમયની અંદર જો વરસાદ બંધ થઈ જાય તો પાણી પણ ઉતરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. જે પણ લોકો પાણીની વચ્ચે ફસાયેલા છે તેઓ મારો સંપર્ક કરી શકે છે. અમે તેમની સાથે જે પણ જગ્યાએ ફસાયેલા હશે અમે તેમને મશીનરીના માધ્યમથી તેમને પણ ત્યાંથી કાઢવાના પ્રયત્નો કરીશું. જો કોઈના ઘરની અંદર પાણી ભરાઈ જાય તો તેમને પણ નમ્ર વિનંતી છે કે ટૂંક જ સમયની અંદર વરસાદ ઓછો થશે, કેમ કે વરસાદ પણ એટલો જ વરસી રહ્યો છે અને સાથે અમારી કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી.
અમારા વિસ્તારના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે આવ્યા છે આજની મુલાકાતે. ફૂલ વરસાદ પડે છે, વરસાદમાં બી એમની કામગીરી સરાહનીય છે કે જે ગામનું તળાવનું લેવલ જોવા માટે આવ્યા છે અને હવે તળાવ બે બે ત્રણ ફૂટ જેટલું બાકી છે ભરાવાનું અને એમને બાંયધરી આપી છે કે કશું બી થશે તો અમે બેઠા છે, મશીનરીથી જે કંઈ ફસાયા છે એમને બી બહાર કાઢીશું.
જો તળાવ ફૂલ થાય તો કયા પ્રકારના સાવચેતીના લોકોને ઘરમાં કઈ રીતે સાવચેતી રાખવામાં આવશે?
તળાવ ફૂલ થઈ જાય તો જે નીચાણવાળા વિસ્તાર છે એમને પોતાની સાવચેતીથી પોતાનો સામાન બામાન અધ્ધર મૂકી દેવો જોઈએ, ઊંચો મૂકી દેવો જોઈએ અને પોતાની રીતે સલામત સ્થળે ખસી જવું.